અષાઢ વદ ચૌદસને દિવસે દેશભરમાંથી દેવીપૂજકો પાટણ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. પાટણ શહેરના ફૂલણિયા હનુમાન મંદિરની આગળ બકરાતપુરા વિસ્તારમાં આવેલ સ્મશાન ગૃહ અને છબીલા હનુમાન મંદિરની આગળ પીતાંબર તળાવ પાસે પટણી સમાજના સ્મશાન ગૃહમાં આવીને જ્યાં પૂર્વજોની અંતિમક્રિયા કરી હોય ત્યાં સમાધિ સ્થળ બનાવી એના ઉપર અગરબત્તી, દીવો, શ્રીફળ, ફળ, ફૂલ, ખાજા, ખમણ, જ્વાળાઓ, દૂધ મૂકીને શ્રદ્ધાંજલિ આપે છે. નાનું બાળક મૃત્યુ પામ્યું હોય તો એની સમાધિ ઉપર દૂધ મૂકી પુષ્પાંજલિ આપે છે. રુદન સમર્પણ એકતાનું પર્વ એટલે દિવાસાનું પર્વ. પટણી સમાજના મહાપર્વમાં સમાજના વિવિધ મંડળો જમવાની ચા પાણી સગવડ મફત આપવામાં આવે છે. દિવાસો હિન્દુ ધર્મમાં તહેવારોની શરૂઆત થતી હોય છે. પ્રેમભાવ લાગણીનું પર્વ એટલે દિવાસો. દિવાસાના દિવસે સંદેશો સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઊંચું આવે, દીકરા દીકરીઓને ભણાવી આગળ વધવાનો સંકલ્પ કરે તેમજ વધુ વૃક્ષો વાવે તેવો સંકલ્પ કરે તેમ પાટણ અગ્રણી પેઇન્ટર પ્રકાશજી પટણીએ જણાવ્યું હતું. વધુ વૃક્ષો વાવો અને વ્યસન છોડો એ જ વડવાઓની સાચી શ્રદ્ધાંજલિ. દેશભરમાં દેવીપૂજકો ગમે ત્યાં રહેતા હોય પરંતુ મૃતકો અસ્થિકુંભ પાટણ ખાતે આવતા હોય, તેથી પહેલો દિવાસો પહેલાં પાટણમાં થાય છે અને અષાઢ વદ અમાસને દિવસે પોતપોતાના વતનમાં આ પર્વની ઉજવણી કરે છે. પાટણ શહેરમાં ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના પૂર્વ ઉપપ્રમુખ, દેવીપૂજક સમાજના સામાજિક કાર્યકર રમેશ જે પટણીએ ચાના કેમ્પમાં સાથ સહકાર આપે છે.
અષાઢ વદ ચૌદસ એટલે દેવી પૂજક સમાજ માટે અતિ મહત્વનો દિવસ છે કે જ્યાં પોતાના મૃતક સ્વજનોનું અસ્થિ કલશનું વિસર્જન કરી જ્યાં જ્યાં મૃતકો દુનિયાભરમાં મૃત્યુ પામ્યા હોય અને એમના અસ્થિ કલશ પાટણ મુકામે ચૌદસના દિવસે આવે છે અને એની પૂજા વિધિ કરી અને બીજા દિવસે જે અમાસના દિવસે પોતાના વતનમાં આ પર્વની ઉજવણી કરે છે. અને અષાઢ વદ તેરસના દિવસે મા હડકમય માતાની પૂજાની કરી અને કાર્યક્રમની શરૂઆત કરતા હોય છે. આમ ત્રિદિવસીય કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી થતી હોય છે અને અષાઢ વદ અમાસના દિવસે જ્યાં જ્યાં દેવી પૂજકો વસે છે આ પર્વને ઉજવી અને પૂર્ણાહુતિ કરે છે. અને હિન્દુ ધર્મની અંદર તહેવારોની શરૂઆત પણ દિવાસાથી થતી હોય છે. બીજું કે આજે સમાજમાં શિક્ષણનું પ્રમાણ નહિવત હોવાથી સમાજને એક સંદેશો આપવામાં આવે છે કે શિક્ષણનું પ્રમાણ ખૂબ લાવે અને શિક્ષણથી સમાજનું હિત જોડાયેલું છે અને દીકરાઓને દીકરીઓને ભણાવી અને સમાજમાં શિક્ષણનું લાવો અને ઊંચી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પાસ થઈ જાઓ. અને બીજું કે જે લાઇબ્રેરીઓ બનાવવામાં આવી રહી છે સમાજના દાતાઓ દ્વારા, તો ખરેખર આજ લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટને પણ હું આજના દિવસે અભિનંદન આપું અને શુભકામના આપું છું કે આવા દાતાઓ સમાજમાં ઊભા થાય અને સમાજનું ભલું થાય. અને બીજું જોઈએ કે આકાશ પત્નીના આજે પ્રથમ દિવસો હોવાથી જે વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા તેમના સ્વજનોએ શ્રદ્ધાંજલિ આપી અને આ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. પાટણથી પ્રકાશ પટની.